સ્વયં ઠાકોરજી સંપત્તિના રૂપમાં મળ્યા. ઠાકોરજીથી મોટી સંપત્તિ આ દુનિયામાં બીજી કોઈ હોઈ શકે? ભગવાન એ જ આપણી સંપત્તિ અને ભગવાનને ભૂલી જવું એ જ આ જગતમાં સૌથી મોટામાં મોટી વિપત્તિ. યાદ રાખજો, આ ભગવાન રૂપી સંપત્તિ જ એવી છે કે જેને કોઈ આપણી પાસેથી લૂંટી નહીં શકે, કોઈ ચોર એની ચોરી નહીં કરી શકે, કોઈ ભાઈ આપણા એનો ભાગ નહીં પડાવી શકે. કદાચને એ હૈયામાં હશે તો સરકી નહીં પડે, ઢોળાઈ નહીં જાય, પડી નહીં જાય, ખોવાઈ નહીં જાય. આ સંપત્તિ જ સત્ય છે. બાકી ઓલી લૌકિક સંપત્તિ હોય એને તો તમે દામની પેઠેરે ગાંઠે બાંધ્યું નવ છૂટે. મુક્તાનંદ સ્વામીના શબ્દ. કદાચને ગાંઠ વાળી હોય, હાલતા હાલતા એ ગાંઠ ધીરે ધીરે સરકી જાય, ખુલી જાય અને આપણી જે કઈ સુવર્ણ, રજત યા તો સંપત્તિ જે એ ગાંઠ વાળીને રાખી હોય, ગાંઠ ખુલી જાય, પડી જાય, પડી જાય તો ખોવાઈ જાય, ખોવાઈ જાય તો પછી ગયું. પછી માણસ દુખી થઈ જાય, ઓહો હો, મારું સોનું પડી ગયું, મારી ચાંદી પડી ગઈ. ઠાકોરજીને સંપત્તિ બનાવો ને તો કદાચ ખોવાનું હોય તો પાછું આવી જાય. ઠાકોરજીને ભેગા રાખવા પડે, ઠાકોરજીને સંપત્તિ બનાવવી પડે. બાકી તો બીજી બધી સંપત્તિ લૌકિક એવી છે, એ તો ખોવાઈ જશે, પડી જશે, કોઈ છીનવી જશે, લૂંટી જશે, યા તો કોઈ ભાગ પડાવવા માટે આવશે. પણ આ સંપત્તિ એવી છે, પાછી ઓલી સંપત્તિને વાપરો તો ખતમ થઈ જાય. જ્યારે ભગવાન રૂપી સંપત્તિ છે એ તો એવી સંપત્તિ છે, એને જેમ વાપરો એમ સાહેબ વધ્યા કરે, એમ વધ્યા કરે.